નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ઘણા જ લોકો સંસાર છોડીને ભાગી રહ્યા હોય છે. ઘણા જ લોકો કપડાં બદલી, સફેદ કપડાં, ભગવા કપડાં, જટાઓ વધારીને જંગલોમાં, પહાડોમાં, ગુફાઓમાં, મંદિરોમાં બેસી ગયા હોય છે. તો શું ખરેખર આપણે વિચાર કરીએ અને એ લોકો કહે છે કે અમે ફક્કડ છીએ, તો સંસાર છોડીને ભાગવાવાળાઓને શું ખરેખર એ ફક્કડ હોય છે? ખરેખર એ મુક્તિ એમને મળી ગઈ હોય છે? એ લોકો મુક્તિના અધિકારી હોય છે? સાચું શું છે? તો આજે આપણે સત્ય પર પ્રકાશ પાડશું કે સત્ય શું છે. તો આજે જ ઘણા સાધુઓ સંસાર છોડીને ભાગતા જોવા મળે છે અને એ લોકો જ દાવો પણ કરતા હોય છે અને અહંકાર પણ કરતા હોય છે કે જુઓ, અમે સંસારનો ત્યાગ કરી દીધો છે, અમે ફક્કડ છીએ, અમે મુક્તિના અધિકારી છીએ. તો તેમના હર વાક્યમાં આપણે જુઓ, આપણને અહંકાર છુપાયેલો દેખાય છે. તમે સાજો સંસાર છોડીને જે ભાગી ગયો એ બોલે એની સટા તમે જોજો, મેં આમ કરી નાખ્યું ને મેં આમ કરી નાખ્યું ને મારે આટલા વીઘા જમીન હતી ને મારે આટલી સંપત્તિ હતી ને મારે આટલું આમ હતું ને આટલું આમ હતું ને જુઓ આજે હું બધું મૂકીને આવી ગયો. ખરે બધું એના અંદર જ પડ્યું છે, મૂકીને આવી ગયો. જેને મૂકી દીધું પછી એનું નામ જ યાદ ના આવે. આપણા શિયાળામાં આપણને શરદી થઈ ગઈ હોય અને શરદીમાંથી આપણે નાકમાંથી આમ લીંટ કાઢીને ફેંકી દઈએ, પછી આપણે યાદ કરીએ છીએ ને કે મેં નાકમાંથી લીંટ કાઢીને ફેંકી દીધું, હું મહાન થઈ ગયો. જેને છોડી દીધું, જેનાથી છૂટી ગયું, તમારો એક પગનું મોજડી જેને તમે છોડી દીધી, તમારી છૂટી ગઈ, તો પછી એને યાદ રાખવાની કોઈ જરૂર જ નથી. પણ જેટલું તમારા મગજની અંદર ભર્યું છે, તમારા મગજમાં યાદ છે, તો સમજી લો કે તમે ભાગ્યા ક્યાંય નથી, તમે ત્યાંના ત્યાં છો. ઘાંચીનો બળદ ચોવીસ કલાક ગોળ ફર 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 કરે, તો એની આંખીઓ પર ડાબલા બાંધેલા હોય છે.
એમાં આવા લોકોની આંખો પર અહંકારના ડાભલા આવી જાય, આવી બધેલા હોય છે. એને એમ લાગે કે મેં સંસાર છોડી દઉં, હું ત્યાંનો ક્યાંય પહોંચી ગયો. એટલે ભાઈ, તું ક્યાંય પહોંચ્યો નથી, તું ત્યાંનો ત્યાં જ છે. હજુ તો સંસાર તારા મગજમાં રમી રહ્યો છે. તે છોડ્યું શું? તો છોડનારા કોઈ દી કહેતા નથી કે મેં આમ છોડી દીધું ને મેં તેમ છોડી દીધું ને. ના, જેને છોડ જેનાથી છૂટ્યો નથી એ લોકો જ દાવો કરી રહ્યા છે. અને પાછા એમનામાં અહંકાર તો જોવા જ મળે છે, અને એ જ અહંકારને લીધે તેઓ એવું માનતા હોય છે કે અમે માયાને જીતી લીધી છે, અમે માયાથી ઉપર ઉઠી ગયા છીએ, અમે માયાને અમારી દાસી બનાવી દીધી છે. તો આ માયા એ જ સંસારનું રૂપ છે અને આપણે જે પાંચ તત્વ પંચભૂત કહીએ એ જ માયાનું રૂપ છે. અને એ માયા એટલે મોહ. તો તમે વિચાર તો કરો કે આપણું આ શરીર બન્યું છે તે શરીર પરંતુ મા બાપના એકબીજાના મોહના કારણે તો આ શરીર બન્યું જ છે. જો સ્ત્રીને પુરુષનો મોહ જ ના હોય, સ્ત્રીને પુરુષનો મોહ ના હોય, પુરુષને સ્ત્રીનો મોહ ના હોય આ જગતમાં, તો કશું જ બને નહીં. શરીરની વાત તો બરાબર, પશુ શરીર, પ્રાણી શરીર, જાનવર શરીર, ઢોર શરીર કે મનુષ્ય શરીર, એ એની વાત તો બાજુમાં રાખો. ફળ ફૂલે ના મળે, શાકભાજીએ ના મળે, અનાજે ના મળે, કંઈ જ થાય નહીં. આ બધું મોહના કારણે જ થઈ રહ્યું છે. તો આપણું શરીર આપણું શરીર કેમ પેદા થયું? આપણા મા બાપના એકબીજા ઉપર જો મોહ જ ના હોય, વાસનાનો મોહ જ ના હોય, શરીરનો મોહ જ ના હોય, તો આપણું શરીર ક્યાંથી ઊભું થવાનું હતું? તો આ પ્રકૃતિ એ જ મોહ છે. અને તમે બૂમો મારો છો કે અમે મોહમાંથી છૂટી ગયા, અમે માયામાંથી છૂટી ગયા, અમે ફક્કડ થઈ ગયા, અમે સંસાર છોડી દો. અરે મારા ભાઈ, તમે કંઈ શું છોડ્યું નથી. એક તમારો એક અહંકાર છે. અરે તો મોહથી તો શરીર બને છે. અને ભલે તમે સંસાર છોડીને જંગલોમાં કે પહાડોમાં, ગુફાઓમાં કે પછી કોઈ પણ તીર્થ સ્થાનોમાં સંતાઈ જાઓ કે પછી મોટા મહંત બની જાઓ, મોટા સાધુ બની જાઓ, મોટા સંત બની જાઓ કે પછી જગત ગુરુ બની જાઓ, તો પણ તમે સંસારની બહાર નીકળી શકવાના જ નથી. અને કપડો બદલવાથી, જટાઓ વધારવાથી, ત્રિપુંડ કે શરીરે ભસ્મ લગાવવાથી કે ગળામાં મોટી મોટી માળાઓ પહેરવાથી તમે ફક્કડ થઈ શકતા નથી. કેમ કે આ શરીરથી જ, આ શરીર સંસારથી જ ઉત્પન્ન થયેલું છે. આ શરીર પણ માયાથી જ ઉત્પન્ન થયેલું છે. આ શરીર મોહથી જ ઉત્પન્ન થયેલું છે. તો એ શરીરને ચલાવવા માટે મોહની જરૂર પડવાની જ છે, માયાની જરૂર પડવાની જ છે. કારણ કે જે જેમાંથી પેદા થયું હોય એના વગર તો એને ચાલે જ નહીં. આ શરીર મોહમાંથી પેદા થયું છે, આ શરીર માયામાંથી પેદા થયું છે. તો હવે આ શરીરને ચલાવવા માટે પાંચ તત્વ તત્વ આપણી અંદર રમી રહ્યા છે. એ પાંચે પાંચ તત્વ મોહ માયા જ છે. તો એના વિના તો આપણે ચાલવાનું જ નથી. તો તમારા શરીરને માટે માનો તો આપણે ખાવા પીવા, કપડો પહેરવા, પહેરવાનો, આશ્રમ બનાવવાનો કે સંપત્તિનો મોહ થઈ ગયો, તો આ સંસારમાં આપણે જે જોઈ રહ્યા છીએ અને આપણે આપણા શરીર શરીરના રક્ષણ માટે જેનો ઉપયોગ કરી રહ્યા છીએ એ બધું જ સંસાર છે. તો શું તમે અનાજ, હવા, પાણી, ઝાડ ઝાડ, ગુફા, આશ્રમ સિવાય તમે રહી શકવાના છો? તમે પવન સિવાય રહી શકવાના છો? તમે પાણી સિવાય રહી શકવાના છો? તમે અનાજ સિવાય રહી શકવાના છો? તમે કપડાં, માનો કે તમે કપડાં કપડાં વગર તમે રહી ગયા, પરંતુ તમારે મોસમથી બચવા માટે તમારે ગુફાઓનો સહારો લેવો પડશે.
કપડાં તમે કાઢી નાખ્યા, કપડાં કાઢી નાખ્યા એમ ના માનો કે અમે કંઈ મોટા અમને અમને મુક્તિ મળી ગઈ. કપડાં બંધ નથી, કપડાના અંદર શરીર, કપડું આ એક કપડું છે, પણ આના અંદર બીજું એક કપડું છુપાયેલું છે કે જે મોહનું કપડું કહીએ છીએ, જેને આપણે માયાનું કપડું કહીએ. માયાની ગાંઠ, એ માયાનું કપડું એ જ બંધન છે. તો આશ્રમ સિવાય રહી શકવાના નથી. બીજું કે તમે સંસાર છોડી દીધો તો પછી પણ તમારી જીવન જરૂરિયાતની પૂરી પાડવા માટે તમારે સંસારી પાસે જ આવવું પડે છે. અને આપણે જોઈએ છીએ કે ભલે સાધુ હોય, સંત હોય, આ બધાની નજર સંસાર ઉપર જ છે અને સંસારીઓ જ એમનું જીવન ચલાવી રહ્યા છે અને તેમના માટે સંસારીઓ જ ભગવાન છે. એટલે તો આવો દાવો કરવાવાળા કહે છે કે ફક્કડ છું, પરંતુ તેમને આસ તેમનો આશરો તો સંસારમાં જ છે, એમની નજર તો સંસારમાં જ છે. એટલે જ આવા લોકો સંસારીઓને ટોળે ટોળા ભેગો કરે છે. અને એક જ કારણ છે કે દરેક સાધુ સંત કોઈને કોઈ પણ પ્રકારના મોહમાં બંધાયેલા હોય છે. અને વાત પણ સાચી છે. તમે જેને મોહ જ નથી, જેને હા માયાથી બહાર માયાથી બહાર તો નીકળી શકવાનું. કબીર હતા, અખો ભગત થઈ ગયા, ધનો ધીરો થઈ ગયા, ભોજા જે જે સંતો થઈ ગયા, કૃષ્ણ ગણો કે રામ ગણો, બુદ્ધ ગણો, મહાવીર ગણો, નાનક ગણો, કોઈ માયાથી બહાર નીકળી શક્યા નથી. માયાના અંદર તો રહેવાનું છે, કારણ કે શરીર જ માયાથી બનેલું છે. તો શરીરને પોષણ આપવા માટે માયાની તો જરૂર પડવાની જ છે, પરંતુ એના પ્રવાસમાં ખેંચાઈ જવાનું નથી. હવે આપણે જોઈએ કે માયા આપણો આપણે સંસાર ક્યાં સુધી છે, તો લોકો માયામાં જ ફસાયેલા છે. કોઈને મોટા સાધુ થવાનો, ગાદીપતિ થવાનો, જગતગુરુ થવાનો, ગુરુ થવાનો, સંત થવાનો, પોતાને મોટા બનાવવાનો, પોતાની વાહ વાહનો, પોતાના સન્માનનો, પોતાના મોટા આશ્રમનો આશ્રમ બનાવવાનો, આવા અનેક પ્રકારના મોહ પડેલા છે. અને એક વખત એક વાત સમજી જાઓ કે જે સાધુ સંતના અંદર કોઈ પણ પ્રકારનો એક નાનામાં નાનો મોહ, હું ભક્તિ કરું છું એ પણ એક મોહ છે. હું પરમાત્માની, હું આજે હું વિડીયો બનાવું છું તો મારી અંદર એક એ મોહ પડ્યો હોય કે હું વિડીયો બનાવી રહ્યો છું, તો એ આ બંધન જ છે. પરંતુ જ્ઞાન કોઈનું નથી, જ્ઞાન મારું નથી, જ્ઞાન તમારું નથી, જ્ઞાન કૃષ્ણનું નથી, જ્ઞાન રામનું નથી, જ્ઞાન સંતોનું નથી. જ્ઞાનનો મુખ્ય આધારસ્તંભ ક્યાં છે? પરમાત્મા. તો ઉપરથી જે ઉતરી રહ્યું છે, અંદર જે ઉપરથી પરમાત્મા આ બોલાવી રહ્યા છે, હું તો બોલતો જ નથી, પરમાત્મા સ્વયં બોલાવી રહ્યા છે, પરમાત્મા સ્વયં બોલી રહ્યા છે, એ જ વિડીયો બનાવી રહ્યા છે અને એ જ લોકોને જાગૃત કરી રહ્યા છે. જે આ ભાવના આવે તો અકર્તા પદ, મતલબ મેરા મુઝ મેં કુછ નહીં, જો કુછ હે વો તેરા, તેરા તુજકો સાંપ દૂં તો કહાં લગત હૈ મેરા. હું જે પણ કાર્ય કરી રહ્યો છું મારાથી તો બનતું જ નથી, કારણ કે શરીર એક યંત્ર છે. કાલે આપણે વાત કરી કે શરીર શરીર એક યંત્ર છે. યંત્ર પોતાની ઈચ્છાથી સક્રિય થઈ શકતું નથી. તમારા ત્યાં ગાડી પડી હોય તો ગાડી એની પોતાની ઈચ્છાથી ગાડી ચાલી શકતી નથી, એને ચલાવવા માટે ડ્રાઈવરની જરૂર પડે. તો ડ્રાઈવર મહાન છે, ગાડી મહાન નથી. તો ગાડી ના હોય તો ડ્રાઈવર એકલો એકલો ચાલે, ડ્રાઈવરના તો એને ડ્રાઈવર એકલો જ ચાલે, ડ્રાઈવરને ગાડીની જરૂર જ નથી. તો જેનામાં એક જ ભાવ આવી ગયો, મતલબ આજે આપણે જોઈએ કે લોકો, આજના સંસારી લોકો કે સાધુ હોય કે સંસારી કે લગભગ બધા જ લોકો મૂલાધાર ચક્રમાં જ પડી રહ્યા છે. ભલે તે સાધુ હોય, સંત હોય, સંસારી હોય, ગુરુ હોય, ગાદીપતિ હોય કે કોઈ મોટા આશ્રમવાળા હોય, લગભગ બધા મૂલાધાર ચક્રમાં જ પડી રહેલા દેખાય છે. હા, કોઈના પર જવલ્ય હશે, ના નથી પાડતો કે આ સત્યથી જ આ બધું ટકી રહ્યું છે. હું મારામાં એવો અહંકાર નથી કે હું કોઈનો વિરોધ પણ કરતો નથી. સો ટકા સત્ય પડ્યું છે, સત્ય છે, સાચા પુરુષો પણ છે, પરંતુ એમની દ્રષ્ટિમાં કલ્યાણ જ છે, એમની દ્રષ્ટિમાં દયા જ છે, એમની દ્રષ્ટિમાં કોઈ ભેદભાવ જ નથી. એમની દ્રષ્ટિમાં આપણે એક જોઈએ કે આજે તમે કોઈ પણ સાધુ સંત પાસે જાઓ તો તમને પહેલાં એમ કે તમે માંસ ખાઓ છો? કે હા. તમે શરાબ પીવો છો? કે હા. તમે કામ વાસના કરો છો? કે હા. તો શું કહેશે કે આ બધું તમારે છોડીને આવવાનું. અરે મારા ભાઈ, જો અમારાથી છૂટતું હોય તો અમારે તમારા જોડે આવવાની ક્યાં જરૂર છે? તો જેના સંતની સંતની દ્રષ્ટિ શું છે? ઉજળા કપડાં છે, માની લો કે આ મારો આ જબ્બો આ ધોયેલો જ છે, આમાં ક્યાંય ડાઘ નથી, તો આને ધોવાની જરૂર જ નથી. પણ આના અંદર ક્યાંક ડાઘ પડેલો છે તો એ ડાઘ કાઢવો એ સંતની ફરજ છે. એટલે જ કહ્યું કે સંતની દ્રષ્ટિમાં ભેદભાવ હોવો જ ના જોઈએ. તો કોઈ પણ પ્રકારનો મોહ પડેલો હોય છે. અને એક વાત સમજી જાઓ કે સાધુ સંતના અંદર કોઈ પણ પ્રકારનો મોહ પડ્યો હોય તો તે સાધુ નથી, તે સંત નથી, તે ફક્ત એક સંસારી જ છે. કેમ કે ભલે ગમે એવા સાધુ સંત હોય, સંસાર છોડીને ભાગેલા હોય, પરંતુ જે લોકો મૂલાધાર ચક્રમાં જ ફસાઈ ગયા છે, પૃથ્વી તત્વમાં જ ફસાઈ ગયા છે અને મૂલાધારથી ઉપર ઉઠી શક્યા જ નથી, એ બધા જ સંસારી છે. તો તમે ક્યાં રહો છો તે મહત્ત્વનું નથી, તમે કેવા છો એ મહત્ત્વનું નથી. ભલે તમે સંસારમાં રહેતા હોય, ભલે તમે ખેતીવાડી કે મજૂરી કરતા હોય, તમે નોકરી ધંધો કરતા હોય, તમે શું કરો છો એ વસ્તુ મહત્ત્વનું નથી, પરંતુ તમે મૂલાધારથી ઉપર ઉઠેલા છો તો તમે સાધુ છો, તમે સંત છો. અને તમે ભગવા વસ્ત્ર કે સફેદ વસ્ત્ર ધારણ કરીને પણ સાધુ સંત બની શક્યા નથી. પરંતુ તમારી વાસના, તમારો મોહ જ્યાં સુધી મૂલાધારમાં હોય છે ત્યાં સુધી તમે સંસારી જ છો. ભલે તમે સંસારમાં રહીને અને જે તર્યા છે સંસારમાં જ તર્યા છે, એનું કારણ છે કે મીરાએ કહ્યું છે કે ભરી બજારે હાથી ચાલ્યો જાય રાણા, શ્વાન ભસે એમાં હાથીને શું થાય રાણા. તો મીરાએ જગતને શ્વાન કીધું એટલે કૂતરો કીધો. કૂતરાનો સ્વભાવ છે ભસવાનો, પણ હાથીને એની કંઈ અસર થતી નથી. બીજા નંબરે મીરાએ કીધું કે ઝેર તો પીધા છે જાણી જાણી. તો સંસારના જે શબ્દરૂપી ઝેર પીવાના છે અને જેને સંસારના શબ્દરૂપી ઝેર પી લીધા એનું તો એ જ મૂલાધારથી ઉપર ઉઠી ગયો, એની જ વાસનાઓ મરી ગઈ. તો તારવાનો આરો સંસારમાં જ છે. હરિ ઓમ તત્સત. આદેશના નમસ્કાર.